Narmada જિલ્લામાં તિલકવાડાની એકલવ્ય સ્કૂલમાં છેલ્લા એક વર્ષ પછી પાયાની સુવિધાનો અભાવ છે. એકલવ્ય મોડેલ સ્કૂલમાં વિદ્યાર્થીઓ છેલ્લા એક વર્ષથી બગડેલા વોટર કુલરને કારણે શુદ્ધ પીવાના પાણીથી વંચિત છે અને અડધું વર્ષ વીતવા છતાં સ્ટેશનરી પૂરેપૂરી મળી નથી, જેના કારણે વિદ્યાર્થીઓએ તાલુકા ભાજપ પ્રમુખને રજૂઆત કરી. આદિવાસી બાળકો માટે રહેવા, જમવા, શિક્ષણની તમામ સુવિધાઓ પૂરી પાડવાની જવાબદારી હોવા છતાં પ્રાયોજના વહીવટદારની નિષ્કાળજીને કારણે વોટર કુલરનું રિપેરિંગ નથી થયું અને બાળકોને ટીડીએસ વાળું બોર્ડનું પાણી પીવડાવવામાં આવ્યું. વિદ્યાર્થીઓના હલ્લાબોલ બાદ આચાર્ય પાણીના જગ મંગાવ્યા હોવાનું જણાવ્યું, પરંતુ ભોજનની ગુણવત્તા અને અન્ય સુવિધાઓ અંગે વારંવાર ફરિયાદ કરવા છતાં સ્કૂલ સત્તાવાળાઓ દ્વારા ધ્યાન આપવામાં ન આવતા વિદ્યાર્થીઓએ ફરી વિરોધ કર્યો છે.
ચોક્કસ, જ્યાં સુધી આદિવાસી બાળકોનો પ્રશ્ન છે તે આપણા અમારા સમાજના જ બાળકો છે, અમારા વિસ્તારના જ બાળકો છે. ચોક્કસપણે અમને જ્યાં સુધી સમસ્યા નથી ખબર ત્યાં સુધી અમને પણ આ વિષયનો નહોતું ખ્યાલ, પણ ખરેખર એવું થયું કે આપણા સમાજના બાળકો અહીંયા શાળાઓમાં ભણતા હોય અને આવી સ્થિતિ હોય તો ખરેખર એ યોગ્ય ના કહેવાય. એનું તાત્કાલિક ધોરણે અમને જાણ થતાં અમે મુલાકાત લઈ અને યોગ્ય જગ્યાએ રજૂઆત કરી આ જે બાળકોનો જે પ્રશ્ન છે એનું સમાધાન કરાવ્યું હતું.
રોડ પર ઉતાર્યા ત્યાં સુધી ખ્યાલ ના આવ્યો.
જો અમારી સ્ટેશનરીની જે સમસ્યા છે, જે 20 20 ચોપડા મળે એવું અમને જણાવવામાં આવ્યું હતું, તે અમને 6 જ હજુ મળ્યા છે. તો બધા ચોપડા મળી જાય એની મને નમ્ર વિનંતી. બધા વિદ્યાર્થીઓને મળી જવા જોઈએ પૂરેપૂરા, એની હું વિનંતી કરીશ. જે આ જ છે સ્ટેશનરીનો અને ગ્લોઝરી, જે એક જ વખત હજુ આવ્યા છે, ત્યાર સુધીમાં એક જ વખત આપી છે.
સુરતના કિમ, સાયણ, કોસંબા સહિતના વિસ્તારોમાં ગ્રાહકોને છેલ્લા 4 દિવસથી ગેસ સિલિન્ડર ન મળતા લોકો રોષે ભરાયા છે. છેલ્લા 4 દિવસથી ગેસ સપ્લાયની વ્યવસ્થા ખોરવાઈ, જેના કારણે ગ્રાહકો પરેશાન થયા. કિમ, કોસંબા વિસ્તારના સિલિન્ડર લેવા ગ્રાહકોનો ધસારો જોવા મળ્યો, જ્યાં બુકિંગ કર્યા બાદ પણ 4 દિવસ સુધી સિલિન્ડર ન મળવાથી લોકોમાં આક્રોશ છે. ગેસ એજન્સીના સંચાલકો પણ કંપની તરફથી ગેસ સપ્લાયના ખોટને કારણે લાચાર બન્યા છે.
જે ઇન્ડસ્ટ્રીયલ સિલિન્ડર જે હોય છે 19 કેજીના અને 5 કેજીના જે સિલિન્ડર લેવા આવે તો એ કસ્ટમરને આપણે ત્યાં કહીએ કે ભાઈ તમે ત્યાંથી લઈ લો, એટલે એમાં કોઈ લાઈન નથી ને ઇન્ડસ્ટ્રીયલનો છે એટલે એમાં કોઈ નથી, અવેલેબલ સ્ટોક છે આપણી પાસે, એટલે એ ત્યાંથી એ લોકો ત્યાંથી બરોબર લઈ લે અને એ લોકો પછી મારી જોડે એ બિલ ફરાવી લે કે ભાઈ તમારું નામ શું, નામ લખીને બિલ પૈસા લઈ લે અને પછી એ લોકોને બાટલો આપી દે. અને લાઈનવાળું જે છે તે લાઈનનું તો કમ્પલસરી ઓટીપી લઈને જ આપણે આપીએ.
2 દિવસથી મારી મમ્મી પણ આવીને ગયા છે. પછી મેં કાલે પણ નહીં મળ્યો, મારી મમ્મી આવીને ગયા. પછી મેં કીધું કે મેં જામ છું, એમને કોન્ટેક્ટ કરીને જ આવ્યો છું ને એમણે મને કોન્ટેક્ટમાં કીધું છે કે હા, તમને મળી જશે ને એ લાઈન પર છે. મેં કહ્યું લાઈનમાં અમે બોટલ બોટલ બધું નોંધાવી લીધું છે. મેં કહ્યું લાઈનમાં ઊભા રહેવા પછી અમને બોટલ મળવું જોઈએ.